હેલો ગાઈઝ, આપણે આજે જોરદાર પ્રોગ્રામ થવાનો છે. અહીંયા વિક્રમ ઠાકોર, ગુજરાતી ફિલ્મના કલાકાર અને ફિલ્મ સ્ટાર, સુપરસ્ટાર જિગ્નેશભાઈ કવિરાજ, ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અને હિન્દુસ્તાની ટીમ અને ટોટલી હેતલબેન ઠાકોર અને એવા કેટલાય નામી અનામી કલાકારો આવવાના છે. અને જે દાતા છે, ખરેખર એમને લાખ લાખ વંદન, અભિનંદન. એવા બાબાભાઈ ભરવાડ પણ પધારવાના છે અને રાજકીય આગેવાનો તેમજ સમાજ સુધારકો તમામ. સુંદર સવારના જય સિયારામને, બધા મજામાં હશો. આપણે આવી ગયા છીએ યુનિવર્સિટીની સામે અને કલેક્ટરની બાજુમાં સિંધવાઈ માતાના મંદિરની અંદર અને અહીંયા સરસ મજાનો જે ભૂમિપૂજન કરી અને કન્યા છાત્રાલય એટલે કે ઠાકોર સમાજ દ્વારા જે સદારામ બાપાનું ટ્રસ્ટ છે ચાલે છે અને તે સેવા સમિતિ ચાલી રહી છે, તેમના દ્વારા જોરદાર કામ હાથ ધર્યું છે. ત્યાં આપણે આવી પહોંચ્યા છીએ અને અહીંયા સરસ મજાનું તમે જોઈ શકો છો, પાર્કિંગની પણ વ્યવસ્થા છે અને પોલીસ બંદોબસ્ત છે. અહીંયા બ્લેક કમાન્ડો પણ આવેલા છે અને બાઉન્સરો પણ આવેલા છે, બોડીગાર્ડ પણ આવેલા છે. તો આજે સરસ મજાનો ભવ્ય આ પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે અને લગભગ તેનું શ્રેય સદારામ બાપા સેવા સમિતિ દ્વારા, કમિટી દ્વારા આ ભવ્ય આયોજન થઈ રહ્યું છે અને બહુ મોટું આયોજન થવા જઈ રહ્યું છે. અને આજે દાતાઓની જોરદાર અહીંયા લાઈનો પણ લાગવાની છે અને ખૂબ બહોળી મજા આવવાની છે. તો મારી સાથે નવા હોય તો બન્યા રહેજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા, જેથી કરીને તમને અવનવા વિડીયો અને આવા અવનવા વિડીયોની નોટિફિકેશન અને તમને સરસ મજાની માહિતી મળતી રહે અને બહુ બધી મજા આવવાની છે. હું મારા તમામ ટીમના સભ્યોને સમજાવી રહ્યો છું કે પોતપોતાના પોઈન્ટ પણ સારી રીતે નિભાવવાના છે. તો જય સદારામ બાપા. આપણે આવી ગયા છે સદારામ બાપાના ચરણોમાં અને અહીંથી જ સરસ મજાનો કાર્યક્રમ કહેવાય ને કે દીપ પ્રાગટ્ય કરી અને સરસ મજાનું આયોજન ખુલ્લું મૂકવાનું છે. તો અહીંયા તમામ પ્રકારના કલાકારો પણ આવવાના છે, ફિલ્મ સ્ટારો પણ આવવાના છે અને બહોળી સંખ્યામાં જે દાતાઓ છે તે પણ આવવાના છે, સમાજના આગેવાનો બંધુઓ પણ આવવાના છે, યુવા ધન આવવાનું છે અને તમામ સમાજના સાથે રાખી અને આવવાના છે. જે કહેવાય ને કે શ્રી માન્ય શ્રી બાબાભાઈ ભરવાડ જે 2 કરોડ ને 51 લાખનું માત પર દાન આપ્યું છે તે પણ આવવાના છે. તો છેક સુધીનો આ નજારો જોવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે તમે ભૂલ્યા તો ખરેખર સરસ મજાનો આ નજારો જોવાનું ચૂક્યા સમજી લેજો. તો મળીએ.
મારા
એક મિનિટ, એક મિનિટ.
મારા સદારામ બાપા, એ મારી સદારામ સેવા સમિતિના ભગીરથ કાર્યમાં મારી નાથ ગંગાનો ખમા ખમા ગણી રો, મારી દીકરીઓ ભણશે રો. એ મારી દીકરીઓને ભણવા મારી સદારામ સેવા સમિતિએ હોસ્ટેલનું ઓપનિંગ કર્યું છે. મારા બાબા ભાઈ ભરવાડ, મારા નવઘણજી ઠાકોર.
એ આજ ત્રાંબાળો ઢોલ ધાબુકે અન શરણાયો નાઈશું, આયો પાટણમાં મેળો, ખાશે મારો સમાજ ભેળો. એ આજ ત્રાંબાળો ઢોલ ધાબુકે શરણાયો નાઈશું, આયો પાટણમાં મેળો, ખાશે મારો સમાજ ભેળો. ઠાકોરોની આગવી અદા, ઠાકોરોની. ઠાકોરોની આગવી અદા, ઠાકોરોની. આગવી અદા ચર્ચા ચારે કોર દુનિયામાં. આગવી અદા ચર્ચા ચારે કોર દુનિયામાં. ઠાકોરોની આગવી. અરે નાતન મીઠો ટાણા, મારી નાતન મીઠો ટાણા.
અરે નાતન મી ટોટાણા, મારી નાતન મી ટોટાણા. અરે બાપુ તમારું ઠીક ઠેકાણું, નાતન મી ટોટાણા. બાપુ તમારું ઠીક ઠેકાણું, નાતન મી ટોટાણા. બાપુ બેઠા ટોટાણા, મારા બાપુ બેઠા ટોટાણા. એ નાતન મી ટોટાણા, મારી.
એ જેણે ભાવે ભજ્યા ભગવાન રે, એ મારા બાપા સદારામ માટે કરી લો ઓળખાણ, એ તમે કરી લો ઓળખાણ, એ કરી લો ઓળખાણ, એ તમે કરી લો ઓળખાણ. ટોટાણાના વાસી બાપુ જન્માનો અવતાર. ઓ કરી લો ઓળખાણ, તમે કરી લો ઓળખાણ, કરી લો ઓળખાણ, તમે કરી લો ઓળખાણ. ટોટાણાના વાસી બાપુ જલ્લાનો અવતાર. અરે ટોટાણાના વાસી બાપુ જલ્લાનો અવતાર. હાથી ઘોડા, હાથી ઘોડા. લખુબાનો ઘોડો ભર્યો. એ ટોટાણામાં જન્મ ધર્યો, લખુબાનો ઘોડો ભર્યો. મોહનજીનો બાળક, અરે મોહનજીનો બાળક, એને સમજાવ્યો સંસાર. મોહનજીનો બાળક, એને સમજાવ્યો સંસાર. ટોટાણાના વાસી બાપુ લલ્લાનો અવતાર. અરે ટોટાણાના વાસી બાપુ લલ્લાનો અવતાર. કરી લો ઓળખાણ, તમે કરી લો ઓળખાણ, કરી લો ઓળખાણ, તમે કરી લો ઓળખાણ.
કોટણના વાસી બાપુ જલ્લાનો અવતાર, જલ્લાનો અવતાર.
માના સાનિધ્યમાં આવી ગયા હોય એટલે તો કંઈ કશું વસ્તુ ઘટતું જ નથી. અને તમે જોઈ શકો છો, સિંધવાઈ માના સાનિધ્યમાં છે કે જે મા જગત જનની છે અને મહાદેવ એવા સિદ્ધેશ્વર મહાદેવ, તેમના સાનિધ્યમાં તમામ પ્રકારનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. તો મારી સાથે છેક સુધી બનાવી રહેજો. નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન દબાવવાનું ના ભૂલતા. અહીંયા તમે જોઈ શકો છો, દીકરીઓ પણ છે સરસ મજાની પુષ્પ વર્ષા માટે અને તેમનું સ્વાગત કરવા માટે પણ તૈયાર છે ખડે પગે. તો આ છે આજનું ગ્રાન્ડ જે કહેવાય ને ઓપનિંગ ભૂમિપૂજનનું. અહીંયા સેલિબ્રિટીઓ પણ છે, કલાકારો પણ આવી ગયેલા છે.
એ સદારામ બાપુ અંતર્યામી, એમો નથી જરાય ખામી. પારસ થઈને પાડ્યો, અરે પારસ થઈને અવતાર, અરે ટોટાળાના વાસી બાપુ જલ્લાનો અવતાર. કરી લો ઓળખાણ, કરી લો ઓળખાણ. હાથ ચાલ્યો હવે, અરે હાથ ચાલ્યો હવે, ગુરુ તારો ભવપાર. હાથ ચાલ્યો હવે, ગુરુ તારો ભવપાર. ટોટાળાના વાસી બાપુ.
લગભગ ઘણા બધા સમયથી આ જોરદાર તૈયારી ચાલી રહી હતી. એના ભાગરૂપે આજે જે સપનું હતું સદારામ બાપા દ્વારા જે એમના ચરણોમાં શીશ ઝુકાવીને લીધેલું સમાજ દ્વારા, તે આજે પૂર્ણ થવા જઈ રહ્યું છે અને જમણવારની જોરશોરથી તૈયારી ચાલી રહી છે. એ સરસ મજાનું આયોજન છે. તમે જોઈ શકો છો, સંપૂર્ણ ચુસ્ત બંદોબસ્ત સાથે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે અને આપણે આ સંપૂર્ણ નજારો નિહાળી રહ્યા છીએ. ત્યારે જોગાજી ઠાકોર પણ સરસ મજાનું સોંગ સદારામ બાપાનું ગાઈ રહ્યા છે. તો ખરેખર આ આહલાદક પળને આપણે માણીએ અને એનો આનંદ લઈએ અને ગૌરવ અનુભવીએ. જેમના ચરણોમાં આખો કાર્યક્રમ થઈ રહ્યો છે, જેવા માં સિંધવાઈમાં, તેમના દર્શન કરીને આગળ વધીએ. દૂર દૂરથી પબ્લિક આવી રહી છે. સમાજ સુધારક, શિક્ષણ જગતના અને નામી અનામી ફિલ્મકાર, સિંગરો અને દાતાઓ તમામ પ્રકારના ઘોડાપુર ઉમટવાના છે અને પોલીસ કાફલો પણ અહીંયા તૈનાત કરવામાં આવ્યો છે. તમામ પ્રકારની ફેસિલિટી, પાણી હોય, ભોજનની વ્યવસ્થા હોય કે જે બી જરૂરિયાત છે એવી તમામ પ્રકારની ફેસિલિટી અને અહીંયા સમાજના આગેવાનો દ્વારા પૂરી કરવામાં આવી છે. અહીંયા બાઉન્સરો પણ ખડે પગે છે અને દીકરીઓ જે કહેવાય ને કે પુષ્પ લઈ અને પુષ્પ વર્ષાથી તમામ આગેવાનો, સમાજના સુધારકો, દાતાઓ અને નામી અનામી કલાકારો, ફિલ્મ સ્ટારો તેમજ તમામ જે આવવાના છે તેમના તમામના સ્વાગત માટે ખડે પગે ઊભી છે બહેનો અને દીકરીઓ. તો આ છે સરસ મજાનો કાર્યક્રમ અને કાર્યક્રમ તમે કાર્યક્રમને પૂરેપૂરો જોવાનું બિલકુલ ના ભૂલતા, જેથી કરીને તમને આખી માહિતી મળી રહે અને સંપૂર્ણ નજારો જોવાની આહલાદક આ ક્ષણ છે, આ ઘડી છે તે તમે ચૂકતા નહીં, જેથી કરીને ખબર પડે કે આ સંપૂર્ણ કાર્યક્રમ છે એ કાર્યક્રમનો આહલાદક અને જોરદાર જવા થઈ રહ્યો છે. ઇતિહાસ રચવા જઈ રહ્યો છે પાટણની ધરતી પર, જ્યાં સિદ્ધરાજ થઈ ગયા છે, જ્યાં અનહિલ ભરવાડ થઈ ગયા છે. ખરેખર આ પાવન ધરતી ઉપર જે આપણું કહેવાય ને કે ગુજરાતનું ઘરેણું એવું આપણું પાટનગર હતું પહેલાં, અને એ જ આ પાટણની ધરતી ઉપર આ સરસ મજાનો સદારામ સેવા સમિતિ દ્વારા જોરદાર કન્યાઓ માટેની હોસ્ટેલની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે ખરેખર આ ક્ષણ જોવી અને જાણવી અને માણવી આહલાદક છે. અહીંયા તમે જોઈ શકો છો ધારાસભ્યો પણ આવી ચૂક્યા છે, આગેવાનો પણ આવી ચૂક્યા છે અને તમામ પ્રકારના જે સમાજ સુધારકો છે તે આવી પહોંચ્યા છે. મહંતો સંતો પણ આવી ચૂક્યા છે. ખરેખર ધન્યવાદ છે સમાજને, ધન્યવાદ છે આગેવાનોને અને લાખ લાખ વંદન અભિનંદન આ તમામ કમિટીને કે જેને આ બહોળું આયોજન કર્યું.
જશે તો હજુ આપણે તો અહીંયા વ્યવસ્થા પણ નથી કરી અને સોજે એસી આપણે ત્યાં પહોંચી ગયા અને હજુ પણ આ હોસ્ટેલમાં એમને આપણને કહ્યું છે કે વિનેશભાઈ, તમારી સદારામ સમિતિને કહેજો કોઈ ચિંતા ના કરે, મહેશભાઈ બાબાભાઈ બેઠા છે. તો મહેશભાઈ માટે પણ એક વખત તાળીઓ આપણે જોરદાર કરીએ મિત્રો. એટલે સદારામ સમિતિને વિનંતી કે ખેસથી બધા મહેમાનોનું સ્વાગત આપણે કરી લઈએ. બધા મહેમાનોનું, તમામે તમામ મહેમાનોનું આપણે તમામ મહેમાનોનું સ્વાગત ખેસથી કરી લઈશું. આપણે આ બધા લોકોનું સ્વાગત કરી લઈએ. ભાઈ, 2 મિનિટ ત્યાં ત્યાં સ્થળ પર જ કરી લઈએ, ત્યાં બેઠક પર જ કરી લઈએ, વચ્ચે ના બોલાય. બે મિનિટ મિત્રો, બેઠક જ ત્યાં જ કરી લઈએ.
ક્યાં કરી લઈએ?
અમારા બાબાભાઈ ભરવાડને વંદન કરું છું, એટલા માટે વંદન કરું છું. ગોકુળ કેરા ખોંદરે નહો કાયર નંદ, તો દેવકી તારા દીકરા કંસના હાથે કપાત, કંસના હાથે મારા ભરવાડનું ખોરડું ન મળ્યો હોત તો કૃષ્ણ પ્રભુ ન મળ્યો હોત, કૃષ્ણ મને કર્મ કરવા માટેનો માર્ગ મનોજભાઈ ડોક્ટર સાહેબ ન મળ્યો હોત. હે શ્રી અમારા નવઘણજી ક્યાં છે? હા નવઘણજી, હા હા, એ નવઘણજી આઈપા આઈપા આઈપા. શ્રી એક આ મહાનુભાવને શેઠ સદારામ બાપાના અધૂરી જે ભાવના હતી અને અધૂરા કામ હતા, અમારા નવઘણજી પૂરા કરવા માટે નીકળ્યા છે. આજ એનું હૈયું ઠડક ઠડક થતું. હે મારો ઠાકોર સમાજ સાહેબ, જન્મે પાટીદારનો દીકરો છું, શિક્ષક છો, એ મારા વાલા ઓમકારનાથ તમારે વંદન કરું છું, પણ ઘડી ખમી જાઓ, પછી ભોળિયોનાથ એકદમ જાગી જાય ને. સાહેબ મારા નવઘણજીનું આ સપનું પૂરું થવા જાય છે કે તમારા સમાજમાં કે 18 આલમના સમાજમાં પહેલો સંસ્કારની પાછળ શિક્ષણ હોય તો આજ કન્યા કેળવણીનો ભાઈ ભાઈ એક દાન આવ્યું છે. અને જેટલાને હાથો તાળીઓથી ન વધાવે તો કાલે સવારે ચિકન ગુનિયા થાય. એ વાણા ગામજનો તરફથી રૂપિયા 1,51,111 નું દાન મળે છે. તાળીઓના ગડગડાટ વધાવી નહીં. ધરા બિન દાન ન નીપજે, કુળ બિન માડું ન હોય, જેસલ ગથરા નીપજે જેની મા હોથલ હોય. દાતારી ઘડવાનો સંસ્કાર માના દૂધમાંથી મળે છે, પિતાના રક્તમાંથી મળે છે. તો વાલા મારા ઠાકોર સમાજને એક જ વિનંતી છે કે ઘર ઘર કન્યા છાત્રાલય અને એનું નામ હોવું જોઈએ. અને તમામને મારી વિનંતી છે કે એમ નથી તમારા 51 રૂપિયા હશે ને, 51 રૂપિયા તો સમાજ પ્રયાણ કરીએ છીએ. અમારા વડીલ શ્રી અમારા વિનયશ્રી ઝાલાને વિનંતી કરું કે આગળનો દોર આપ સંભાળો. પણ આજ સાબરકાંઠાથી આવ્યો છું અને દાન મન મેલી ભેળું કરવાનું છે, કરવાનું છે, કરવાનું છે, અને તમારે ખરાહાર દેવાનું છે, દેવાનું છે અને દેવાનું છે. ભાઈ ભાઈ ભાઈ
આપણી વચ્ચે પધાર્યા છે. આપણા આમંત્રણ માન આપી આપણે જગ્યા આપી છે. ભાઈ અહીંયાથી જિગ્નેશભાઈ, welcome welcome welcome. આપણી વચ્ચે જિગ્નેશભાઈ પધાર્યા છે. ભાઈ આપણા બાપૈયાથી શિવપા દરબાર એ લોકો પણ પધાર્યા છે, તેમને પણ.
મહેમાનોને લેવા માટે તમામ પ્રકારની આયોજનના ભાગરૂપે અહીંયા બાઉન્સરો, સદારામ બાપા સેવા સમિતિના કાર્યકર્તાઓ અને ખુદ નવગણજી અહીંયા ખડે પગે ઊભા છે. વિક્રમભાઈ ઠાકોર આવવાના છે, ફિલ્મના સુપરસ્ટાર હીરો, ગુજરાતનું ગૌરવ, અને આવી પહોંચ્યા છે. તો આપણે એમને સ્ટેજ સુધી લઈ જવાના છે. મારી ટીમ સાથે ભવ્ય સ્વાગત અને શરણાઈઓના સૂર અને ઢોલના ઢબકારા સાથે વિક્રમભાઈનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને સ્ટેજ સુધી લઈ જવામાં આવશે. દીકરીઓ દ્વારા પુષ્પ વર્ષા કરવામાં આવશે અને સરસ મજાનું આયોજન છે અહીંયા. ગબ્બરભાઈ અને તેમના ભાઈ અર્જુન અને તેમની સમગ્ર ટીમ આવી પહોંચી છે. તો ટૂંક સમયમાં અહીંથી આપણે આગળ જઈશું. સરસ મજાનો પ્રોગ્રામ જવા થઈ રહ્યો છે ત્યારે ખરેખર આખું પાટણ નહીં પણ આખું ઉત્તર ગુજરાત આજે જોવા ચડ્યું કે બાપાના ધામમાં સદારામ બાપાનું નામ લઈ અને સરસ મજાનું જે કામ હાથ ધર્યું છે તેનું તમામે તમામ શ્રેય સમાજના બંધુઓને જાય છે, અગ્રણીઓને જાય છે અને જેમને આ બીડું ઝડપ્યું છે એવા નવગણજી ઠાકોર ખરેખર અદ્ભુત અભિનંદન અને તેમને પણ લાખ લાખ વંદન. સરસ મજાનું કાર્ય કરી અને તમામ દીકરીઓને શિક્ષણ થકી જ ઉજળું ભવિષ્ય બનશે એવા સંકલ્પ સાથે નવગણજી આગળ વધી રહ્યા છે. તો ખરેખર તેમને પણ વંદન ને અભિનંદન. તો ગબ્બરભાઈ અને એમના ભાઈ અર્જુન બંને આવી ગયા છે અને તેમની સાથે સરસ મજાની ચર્ચા વિચારણા ચાલી રહી છે. ધીમે ધીમે આગળ વધીશું હજુ. હવે જેમની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તેવા ઉત્તર ગુજરાત નહીં પણ આખું ગુજરાતનું ગૌરવ એવા ફિલ્મ સ્ટાર અને સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર આવી ગયા છે. મારી સમગ્ર ટીમ તેમને ખડે પગે લેવા માટે આતુરતાથી રાહ જોઈ રહી હતી. તો આખીર વો ઘડી વો સમય આવી જ ગયો અને વિક્રમભાઈની સાથે તેમનો પર્સનલ બોડીગાર્ડ પણ આવેલા છે. તો હવે સીધા જ સ્ટેજ સુધી જઈશું અને તેમનું પણ ભવ્યથી અતિ ભવ્ય સ્વાગત કરવામાં આવશે.
તેમના ભાઈ વિક્રમભાઈના ભાઈ પણ આવ્યા છે અને મારી સાથે વાત પણ કરી અને ચર્ચા પણ કરી કે તમે પણ મજામાં, કેટલી વાર તડકામાં તમે ઊભા હશો, એ રીતે ચર્ચા પણ કરી અને સરસ મજાના બંને ભાઈઓ સાથે આવ્યા છે, એમની સમગ્ર ટીમ સાથે આવ્યા છે અને શિલ્પાબેન ઠાકોર પણ આવ્યા છે. તો આ રીતે સમગ્ર આ આયોજન છે તેના ભાગરૂપે સરસ મજાનું આયોજન કર્યું છે. તેના અંદર સૌ આ ભગીરથ રથની અંદર જોડાવા માટે નામી અનામી તમામ કલાકારો આવવાના છે અને ઘણા ખરા આવી ગયા છે. તો ખરેખર આ જોરદાર અને આહલાદક ઘડી છે. વિક્રમભાઈને કોર્ડન સાથે મારી ટીમ આગળ વધી રહી છે અને બહુ જોરદાર પબ્લિકનો કિકિયારો સંભળાઈ રહ્યો છે. ગુજરાત કા કિંગ આયા, વિક્રમ ઠાકોર આયા. જોરદાર નજારો, આહલાદક નજારો અને ખરેખર જ્યારે સમાજનું એક રતન આ રીતે ઝળકી ઉઠતું હોય ત્યારે સમાજ પોતાની છાતી ગદગદ કરી અને આગળ વધતો હોય છે અને વધારતો હોય છે અને વધાવતો પણ હોય છે. તો આ છે એમાંના આપણા વિક્રમભાઈ ઠાકોર, ગુજરાતના સુપરસ્ટાર, ફિલ્મ ઇન્ડસ્ટ્રીના હીરો. વિક્રમભાઈની તો વાત જ ના થાય, કારણ કે વિક્રમભાઈ ભેગી તો લગભગ મેં 3થી 4 વિડીયો ઘણા બધા બનાવ્યા છે. તો વિક્રમભાઈ અને ખુદ નવઘણજી એમનો હાથ પકડીને આગળ વધી રહ્યા છે. જોરદાર નજારો. પબ્લિકના ઘોષ નારા સાથે આગળ વધતા જઈ રહ્યા છે વિક્રમભાઈ અને તેમની ટીમ અને સાથે મારી સમગ્ર ટીમ. તમે નિહાળી રહ્યા છો આજનો અદ્ભુત કાર્યક્રમ અને તેનો સંપૂર્ણ નજારો. જે નથી આવ્યા તે ખરેખર ઘરે બેસીને પણ જોઈ શકે છે યુટ્યુબ ચેનલ દ્વારા, લાઈવ દ્વારા અને ટેલિકાસ્ટ દ્વારા. તો જોવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે આવો નજારો તમને ફરીવાર ક્યારેય નહીં જોવા મળે. સમાજ માટે સારું કામ કરવા માટે અને સારી દિશા માટે જ્યારે તમે સૌનો સાથ, સૌનો વિકાસ સાથે તમે આગળ વધતા હોય તો ખરેખર અદ્ભુત નજારો અને વંદે એકના વીર. આ રીતે વિક્રમભાઈ ઠાકોર અને નવઘણજી ઠાકોર પણ આગળ વધી રહ્યા છે અને નવઘણજી અને વિક્રમભાઈ ઠાકોરને ટૂંક સમયમાં ખભા ઉપર ચર્ચા ચાલી રહી છે અને કદાચ ગભા પર બેસાડીને છેક સ્ટેજ સુધી લઈ જવામાં આવશે અને જેની આપણે વાત કરતા હતા અને એ જ ઘડી હવે ટૂંક સમયમાં આવી ગઈ છે. ધીમે ધીમે આખો કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવી ચૂક્યો છે અને સરસ મજાની તૈયારી છે. બાબાભાઈ ભરવાડ પણ પધારી ચૂક્યા છે અને તેમને પણ ખરેખર અભિનંદન અને વંદન. તમે જોઈ શકો છો વિક્રમભાઈને ઉપાડી લીધા છે પોતાના માથા પર. જોરદાર નજારો છે. તમે જોયા વગર રહી ગયા તો ખરેખર તમે પાટણમાં આવવાનું ચૂક્યા. અને આ નજારા તમે ઘરથી ક્યારેય નિહાળી ગયા આ તમારા મોબાઈલમાં કે ટીવીની અંદર જ જોવા મળશે. લાઈવ જે નથી જોયું તો ખરેખર બહુ પબ્લિક થઈ રહી છે. તો આ છે આ સંપૂર્ણ નજારો. આવો તો 100% પાટણની સદારામ બાપુની લાઇબ્રેરી અને તેમાં જે સંચાલક રહે છે તેમનો સંપર્ક કરીને 100% જોવાની કોશિશ કરજો, કારણ કે એના અંદરથી પણ તમને ઘણું બધું શીખવા, જોવા અને જાણવા મળી રહ્યું છે. ત્યારે હવે સરસ મજાના સ્ટેજ સુધી પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે આ નજારો જોવા માટે ક્યાંય ક્યાંયથી પબ્લિક આવી જઈ છે અને હજુ આવી રહી છે. અવિરત રસ્તાની અંદર પાણીના વહેતા ઝરણાની માફક સંખ્યા, બહોળી સંખ્યામાં સમાજના યુવાનો વધારી ચૂક્યા છે અને નવગણજીને પણ સરસ મજાના પોતાના ગભા પર બેસાડી અને ખરેખર આગળ વધતા છે. ત્યારે કમાન્ડો અને બાઉન્સરો ખરેખર તેમને પૂરેપૂરું પ્રોટેક્શન આપતા હોય છે. તો આ નજારો જોવાનો તમે ચૂકી ગયા છો તો એકવાર યુટ્યુબ ચેનલ ખોલીને જોઈ પણ લેજો. તો મિત્રો, આ છે જોરદાર નજારો અને હવે ટૂંક જ સમયમાં તેમના જે સ્થાન ગ્રહણ કરવાનું છે ત્યાં પહોંચી જશે અને વિક્રમભાઈ અને જે છે નવઘણજી બંનેને ઉતારવામાં આવ્યા છે અને વિક્રમભાઈને તમે જોઈ શકો છો, મારી સાથે મેં ટેકો આપીને નીચે ઉતાર્યા છે. તો વિક્રમભાઈનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે આવડા મોટા ગજાના કલાકાર હોય તો સહેજ પણ અભિમાન નથી અને તેમને પણ વંદન ને અભિનંદન. આપણે સીધા જ જઈ રહ્યા છીએ હવે જેના સાનિધ્યમાં આવ્યા છે તેવા સદારામ બાપુના દર્શન કરી અને શીશ ઝુકાવીને આગળનો નજારો તમે બિલકુલ હવે જોવાનું ભૂલતા નહીં. નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર અને બેલ આઇકન બધા બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા. તો મિત્રો, મળીએ.